તમને મિત્રો આ મારી ગુજરાતી ભાષા હોભળીને જ તમને મજા આવી જશે, એટલા માટે તમે વિડીયો પૂરેપૂરો જોજો, જોવાનું ભૂલતા નહીં, ના ગમે તોય જોજો. Hey guys, welcome to my first vlog. તો મિત્રો, હું એક બનાસકાંઠાથી વ્લોગ કરું છું, ખેડૂત પરિવારમાંથી. તો મિત્રો, અત્યારે હું ખેતી કરું છું અને મિત્રો, મેં ચેનલ એક નવી બનાવી છે. તમને બધાને ખબર પડે કે ખેડૂત કેટલી મહેનત કરે છે, કેટલો પરસેવો પાડે છે, કેટલી ઠંડીમાં એ ઊભો રહીને તમાકુ પકવે છે, પાક પકવે છે. અત્યારે મારે તમાકુની ખેતી છે એટલે તમાકુ પહેલાં આવી જાય છે. એટલે મિત્રો, મેં એટલા માટે બનાવવામાં આવ્યો છે બ્લોગ કે તમને બધાને ખબર પડે. અને પછી જ્યારે અમારો આ માલ પાકે ત્યારે મિત્રો, અમારા માલની કોઈ કદર નહીં હોતી, એટલે કે ભાવ નથી મળતા પૂરા. અને મિત્રો, ભાવ ના મળે એટલે તમને ખબર છે કે ખેડૂતને કેટલું બધી કષ્ટ પડે ત્યારે ખેડૂત એ માલ પકવે છે. અને પછી પાછળથી જ્યારે એ માલ તૈયાર થાય ને વેચવા જાય ને ત્યારે મિત્રો, એ માલના ભાવ નથી હોતા. એટલા માટે મેં તમને આ વિડીયો બનાવું છું કે મિત્રો, આ વિડીયો બધા જ જોવે અને કોઈ પણ આગળ વળી શેઠિયા લોકો જોવે તો આ ખેડૂતનો એક વિડીયો જોઈને વળી થોડા ઘણો ભાવ વધારે આપે તો સારું કહેવાય એમ. તો મિત્રો, અત્યારે મારે આ તમાકુની ખેતી છે. હું તમને તમાકુ બતાવું કે કેવી તમાકુ છે અને કઈ રીતે થાય, આ કઈ રીતે તમાકુ પકવવામાં આવે, કેટલું ખાતર જોવે, કયું ખાતર વાપરવામાં આવે. તો મિત્રો, એ બધું જ તમને આ બ્લોગમાં બતાવીશ. તમે મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. વિડીયો ના ગમે તોય તમે જોજો. તો મિત્રો, ચાલો તમને તમાકુ બતાવી નાખું. અત્યારે મિત્રો, મારે તમાકુમાં પાણી હેડેરું છે. તો મિત્રો, અત્યારે આવી તમાકુ છે. આ તમાકુને જેમ હવે દિવસો જાશે તેમ મિત્રો, આ તમાકુ પાક ઉપર આવશે. પાક ઉપર આવશે એટલે આ તમાકુ અત્યારે જે તમને આ પત્તા ઊંચા ઊંચા દેખાય ને, એ બધા નેચા નમી જાય. પછી મિત્રો, એ તમાકુ ઉપર એ તમને જ્યારે તમાકુ પાકે ત્યારે હું બતાવીશ કે તમાકુ કેવી થાય ત્યારે આપણે તમાકુને કાપીને સૂકવવા મૂકી દેવાની. તો મિત્રો, આ છે આપણી તમાકુ. અને મિત્રો, આને તમાકુને પીલા કહેવાય. એ પીલા હું તમને જ્યારે હું ખેતરમાં પીલા ભાગવા જઈશ ત્યારે બતાવીશ. આ ખેડૂતને કેટલી ઠંડી વેઠવી પડે છે મિત્રો. ઠંડી હોય, રાત હોય, દિવસ હોય, તો મિત્રો, આ ખેડૂત કામ કરે ને ત્યારે મિત્રો આને બધી પાકે.
અત્યારે મિત્રો 1 વાગે લાઇટ આવી હતી, એટલે મિત્રો પાણી ચલાવી રહ્યા છે, પાણી. વો કાળું બેઠો છે, મારો ભાઈ છે. અને મિત્રો, મારે ફોન થોડોક નાનો છે એટલે તમને ક્વોલિટી સારી નહીં દેખાય, પણ તોય તમે જોજો, તમે તાર વિડીયો જોશો તો તમને આવા ને આવા વિડીયા જોવા મળશે. અને મિત્રો, હું આ પહેલો વિડીયો બનાવું છું એટલે મારે થોડુંક બોલવામાં પણ, અમે રહ્યા બનાસકોઠિયા, એટલે બનાસકોઠિયા એટલે મિત્રો હાવ દેશી પ્યોર ગુજરાતી બોલો અમે. અમને એવું સિટીમાં બધા રહેતા હોય એવું ગુજરાતી બોલતા ના ફાવે, અમને તો ચોખ્ખું ગુજરાતી જ ફાવે, ચોખ્ખું ગુજરાતી. અને હું બનાસકાંઠાથી બ્લોગ કરું છું, તો તમે મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બને એટલું શેર કરી જ નાખવાની તમ તાર, બીજું કાંઈ નહીં, કરી જ નાખવાની.